લાલચ લે ધાંધો, એમાં બધાને વાંધો, હું રઘો વાંધો, મારા બાપાને સફેદ ધોતી, મારે ઘરવાળી ધોતી.
એ ઝરમર ઝરમર બાપુજી વરસાદ આવી રહ્યો છે. વાવણી થઈ જાય તો સારું, બધાના પેટ ભરાતા થાય ને જનાવર.
હે બાપા, બાપા, એક વાત કહું?
બોલ ને રઘલા.
એ આ તમે દવા લેવા નહીં હતા, હજી બહુ વાત મારો છો હો.
તને એમ લાગે હું વાઈસ મારું છું?
તો
તું પોદળો સૂંઘીને આવ્યો ઈ જો પેલા વાયડી ના મને કેતો.
મારા બાપા વાલી નહીં, મારે તો બાયડી નું થવું, તમે લગ્ન કરાવો તો ને.
ત્રણ જગ્યાએ જોઈએ તોતરા ક્યાંક મૂંગો મરતો હોય તો તારું ક્યાંક થાય ને.
બાપા હવે તાય ન બોલ, બસ હાલો થાય.
હારું હાલ તો કાલ જાહું.
બાપા આદત ને મામા ના.
તારા તું તો વાંઢો મરીશ પણ મને વાંઢો કહીશ. હારું હાલ જાય આપણે નહીં જા પેલા તું.
એ બો.
એ રઘલા હાલ ને, કેટલી વાર લાગે?
એ આવું બાપા.
એટલે ત્યાર થતા વાર લગાડે પણ.
આપણે છોકરી જોવા જવાનું છે બાપા, ભેંસ તોડી. બાપા, ઓલું ફટાણા ગાવા તોય નથી.
તો તું ગા.
આવ્યા તઈલે, આવ્યા તઈલે, અમે તો તે ડાલીને ધોવા આવ્યા લે, આવ્યા તઈલે, આવ્યા તલીએ, મેં તે ડાલી તો તલીને ધોવા આવ્યા લે.
તું ભારે રૂપાળો સોથી
બાપા હું નથી લાગતું
લાગે. બેટા મંજુ, તૈયાર થઈ જાય છે, મેકઅપ બેકઅપ કરી લેજે. બાકી ડાકાન જેવું મોઢું જોઈને કોઈ હા ના પાડતું.
બાપા, ધીરે ધીરે હો, ધીરે ધીરે આમ ગયો.
પકડી રાખ ને તું.
હા, જો પડી જાય હો.
હવે કઈ બોલતો નહીં, છોકરીનું ઘર આવી ગયું છે ઉતર.
આ છે હે એક અરે તાય ન બોલો બાપા.
હા હવે બોલતો નહીં બહુ.
આવો આવો મહેમાન,
એ રામ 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 રામ.
રામ રામ.
બેસો બેસો. આવવામાં કઈ તકલીફ ના પડે ને?
તમારા ગામના રસ્તા એવા, મારો રગલો બે વખત પડી ગયો, એવા ખાડા હે.
બાપા તમે તમારી હા ઓબરું કાઢી નાખી હું તો બાપા આટલી બધી તે તો એ ચાલુ.
તારે આબરૂ છે હે તો નહીં કાઢું લે આવે.
તારે કેવાક વરસાદ પાણી છે?
વરસાદ તો સવારે કાળો મસ્ત થઈ ગયું હતું. એક 5 મિનિટમાં તો 2 ઇંચ વરસાદ પડતો પડતો રહી ગયો, ખાલી સાટા જ આવ્યા.
બધે એવું જ છે. અમારે કાળા કાળા વાદળા છે પણ વૈયા જાય એમને પાછા.
તો વણ મોલમાં શું કરશું?
અમારે તો વરસાદ ઉપર આધાર છે, તમે શું કરવાના?
અમારે તો કંબે સોંપવાનો વિચાર છે, દાંતણ તો થાય કા રઘલા?
હા હો બાપા.
હા
બાપા, આપણે અહીંયા કાંઈ વાવ નીકળવા થોડા આવ્યા? આપણે તો અહીંયા તો છોકરીને જોવા આવ્યા છીએ. પછી ધરમના કામમાં બહુ ઢીલ ન હોય.
એ હારું.
પછી વાણા વીતી જાય બધા. બાપા, હવે છોકરીને તો બોલાવો.
બેટા, થોડીક ધીરજ રાખ, ધીરજના ફળ મીઠા હોય.
ઈ બાપા તે કેવા ફર હે?
મહેમાન, એ તમને ન ખબર પડે. જો મારે છોડીને બોલો. બેટા મંજુ, પાણી લાવજે. બેટા મંજુ, કેટલી વાર?
હવે આવું છું.
બેટા મંજુ, બેસ.
લો મહેમાન, પીવો પાણી.
બાપા, હા બે કરી.
હા, એ જ છે.
તો બાપા, મારે વાત કરી મેં.
ના ના, તું હા બાકી મારે તારે વાત ના કર.
હા હા બાપા, એક વાર
હા, ના
સમજાવ ને.
હા.
તમારું નામ હું હે?
મારું નામ મંજુ.
હે બેન, તમે કેટલા બેન ભારું હે?
હું એક બેન હતી ને એક ભાઈ હતો. તમે આવ્યા ઈ શીખા એની એક બેન ને બે ભાઈ થયા.
એ આઈ તો હા બાકી મારી મારે તારે આની મિલક પરણાવી પડશે.